આવનાર સરકાર અત્યારે કોંગ્રેસની સરકાર બને એવી અમે આશા રાખી છીએ અને પરેશભાઈ ધાનાણી જંગી લીડથી અહીંયા જીતવાના છે રાજકોટની અંદર.
હવે મેં અમારા બંધ કરી દીધા છે. 2-2 હજાર રૂપિયા અમને નથી આપતા, અમારે શું કરવાનું? ફૂકી ખેતી અમે કે 10,000 દઈશું, 5,000 દઈશું, ક્યાં દીધા? ભાડલાની અંદર દેખાડે modi સાહેબ.
તો આજે આપણે આવી ગયા છે રાજકોટના bhadla ગામે. વાત કરીશું અહીંના લોકો સાથે અને જાણીશું તેમની શું સમસ્યાઓ છે અને શું છે તેમના પ્રશ્નો. શું નામ છે તમારું?
પ્રદીપભાઈ.
મોંઘવારી કેવીક નડે છે?
મોંઘવારી તો બહુ અત્યારે છે. 2014માં જે પેટ્રોલ ડીઝલનો ભાવ હતો એની જગ્યાએ અત્યારે 100 રૂપિયાએ પહોંચી ગયો છે. ત્યારે 130 રૂપિયા બેરલનો ભાવ હતો, અત્યારે 40 રૂપિયા બેરલનો ભાવ છે. સરકારની અત્યારે 40 રૂપિયા 35 રૂપિયા ડીઝલ પેટ્રોલ વેચે ને તોય પોસાય એમ છે. અત્યારે પ્રજામાંથી એવડો મોટો ટેક્સ નાખી દીધો છે.
તો સરકારે આને લઈને શું પગલાં લેવા જોઈએ?
સરકારે આને લઈને જ્યારે 2014માં જે રીતના હતું પેટ્રોલ ડીઝલનો ભાવ એ કરવો જોઈએ. અત્યારે અમુકનો બેરલનો ભાવ ઘટી ગયો છે કે 40 રૂપિયા બેરલ ભાવ ડોલર છે, તો અત્યારે તો 25 રૂપિયામાં પોસાય એમ છે પેટ્રોલ ડીઝલ. અને ખેડૂતોને અત્યારે પોતાની જણસીના ભાવ પૂરા મળતા નથી, જે દવાના અને ખાતરના ભાવ બહુ વધી ગયા છે.
આવનારી સરકાર પાસેથી શું આશા અપેક્ષાઓ રાખો છો?
આવનાર સરકાર અત્યારે કોંગ્રેસની સરકાર બને એવી અમે આશા રાખી છીએ અને પરેશભાઈ ધાનાણી જંગી લીડથી અહીંયા જીતવાના છે રાજકોટની અંદર.
કોંગ્રેસના કયા કયા કાર્યો તમને ગમે છે?
કોંગ્રેસના જ કાર્યો છે અત્યારે સુધી, ભાજપના કંઈ થયા જ નથી. શું કાર્ય તમને ગણાવો હવે?
તો આ વખતે congress આવશે?
100% congress આવવાની છે આ વખતે.
શું નામ છે આપનું?
નિલેશભાઈ દિનેશભાઈ કુબાવત ઉર્ફે મુન્નાભાઈ.
શું લાગે છે આ વખતે કોણ જીતશે?
અત્યારે તો જે કાંઈ ગુજરાતમાંનો નહીં પણ ભારત દેશમાં અત્યારે modi સાહેબનું જે કાંઈ કામગીરી અને વિકાસના કામો ચાલુ છે એ દરેક public તો જોવે જ છે. અને અમારા વિસ્તારમાં એમ વધારે અમારે ગુજરાત રાજ્યના કેબિનેટ મિનિસ્ટર શ્રી કુંવરજીભાઈ બાવળિયા અને અમારા ધારાસભ્ય છે, અમારા જસદણ તાલુકામાં ઘણા બધા વિકાસના અનેક કામો થયા છે અને અત્યારે ઘણા કામો ચાલુ છે.
તમને કયા કયા કાર્યો ગમે છે એમના?
જે કાંઈ વિકાસલક્ષી કાર્યો અને જે કાંઈ રોડ, રસ્તા, લાઇટ, અને અમારા વિસ્તારમાં તો કુંવરજીભાઈની મહેનત અને ભાજપ સરકારના હિસાબે અમારા વિસ્તારમાં તો સૌની યોજનાનું પાણી આવી શકે એવી કોઈ શક્યતા જ નહોતી, છતાંય સૌની યોજનાનું પાણી અમારા વિસ્તારમાં આવી ગયું. અહીંના વિસ્તારના ખેડૂતો બધા રાજી છે. જે અશક્ય વસ્તુ, અસંભવ વસ્તુ હતી એ ભાજપ સરકારે અને કુંવરજીભાઈ સરકારમાં રહીને અમારા વિસ્તારમાં એ લાભ અમને આપ્યો છે.
તો આવનારી સરકાર પાસે તમારી શું આશા અપેક્ષાઓ છે?
આવનારી સરકાર પાસે અમારી ઘણી બધી આશા અપેક્ષા છે અને અમારી આશા અપેક્ષા પૂરી કરતી આવે છે ભાજપ સરકાર. અને આવનારા દિવસોમાં શિક્ષણ લગતી કામગીરી, આરોગ્ય લગતી કામગીરી, પછી ઘણા બધા કાર્યની જે કાંઈ રોડ, રસ્તા, એવી બધી અપેક્ષા હોય અમારી અને એ બધી ભાજપ સરકાર પૂરી પાડે છે.
શું નામ છે આપનું?
ડૉક્ટર ચિરાગભાઈ કાકડિયા.
ઓકે, શું લાગે છે આ વખતે કોણ જીતશે?
આ વખતે નહીં, હર હંમેશ માટે ભાજપ જ જીતે છે અને ભાજપ આ 400 પાર જીતશે એ પાકું છે.
ભાજપમાં કોણ ગમે છે?
ભાજપમાં અત્યારે તો modi સાહેબનું જ વધારે, modi સાહેબના વર્ચસ્વથી બધી સીટો આવે છે અને modi સાહેબના પહેલાં ટૂંકમાં જે ભાજપનું શરૂઆત થઈ ત્યારથી એના કાર્ય જ અત્યારે બોલે છે, modi સાહેબના જ કાર્યો બોલે છે.
ભાજપના એવા કયા કયા કાર્યો તમને ગમે છે?
અમારા વિસ્તારના ધારાસભ્ય કુંવરજીભાઈ બાવળિયા છે, જે હાલમાં અત્યારે અમારા ગામમાં જે પાણીની સમસ્યા, અમારા આખા તાલુકા જસદણ વિછિયા તાલુકામાં મોટામાં મોટી પાણીની સમસ્યા હતી, એ અમારે બાવળિયા સાહેબના નેતૃત્વમાં સૌની યોજનાનું થકી અમારા bhadla આધિયા ડેમ રહ્યો એમાં નર્મદાનું પાણી અત્યારે પહોંચાડી દીધું છે. ટૂંકમાં પહોંચાડવાની લાઇનનું કામ ચાલુ થઈ ગયું છે અને સૌની યોજના થકી ગામે ગામ અમારે નર્મદાનું પાણી પીવાલાયક પહોંચાડવાની કામગીરી અત્યારે શરૂઆત ચાલુ જ છે ટૂંકમાં. અને બાવળિયા સાહેબ જેટલી કામગીરી કરે છે, બાવળિયા સાહેબને અમારે જસદણ વિછિયા વિસ્તારમાં બાવળિયા સાહેબનો એટલો દબદબો છે કે એના હિસાબે જસદણ વિછિયા તાલુકામાંથી ભાજપ સરકારને જંગી અને બહુમતી વધારે વધારે લીડથી અમારે rajkot સાંસદ સભ્ય, ટૂંકમાં સાંસદની ચૂંટણીમાં જે રૂપાલા સાહેબ ઊભા છે, રૂપાલા સાહેબ 5 લાખની વધુથી લીડથી જીતે એવી અમે પૂરેપૂરો વિશ્વાસ છે.
આવનારી સરકાર પાસેથી શું આશા અપેક્ષાઓ રાખો છો?
આવનારી સરકાર પાસેથી જે હજી ટૂંકમાં જે કામ જેટલા અધૂરા, જોકે અધૂરા છે જ નહીં, પણ હજી જે થોડા ઘણા કામ બાકી છે એ આવનારા 5 વર્ષની અંદર પૂરા થાય અને 2024 તો ઠીક છે, 2047 સુધી ભાજપની સરકાર રહેવાની છે એ 100% જનતાને વિશ્વાસ છે અને જનતા જનાર્દનને પૂરેપૂરી ખાતરી છે, એના ભાજપના કામ બોલે.
શું નામ છે તમારું
રમેશભાઈ માવજીભાઈ મકવાણા.
અને તમે શું કરો છો?
ધંધો કરી છે મજૂરી, મજૂરીમાં કાંઈ વળતું નથી. હવે આમાં શું કરવું? modi સાહેબ કાંઈક કરે તો થાય.
મોંઘવારી કેવીક નડે છે?
મોંઘવારી નડે જ ને બેન, મોંઘવારી બહુ નડે હતી છે. હવે મજૂરીમાં 3 રૂપિયા મજૂરી છે, ઘરના ખાવાવાળા 5-6 જણા હોય, એમાં પૂરું કે જ કરવું? કામ કરવાવાળા એક હોય, નાના નાના છોકરા ક્યાં મેલીને અમારે જવું?
તો સરકારે આને લઈને શું કરવું જોઈએ?
સરકારને બંદોબસ્ત કરવો છે ને, કાંઈક મજૂરી વધારવી જોઈએ. અને સહકારી છે એ કોઈ વીમો આપતા નથી. હવે વીમો અમારા બંધ કરી દીધા છે. 2-2 હજાર રૂપિયા અમને નથી આપતા, અમારે શું કરવાનું? ફૂકી ખેતી અમે કે 10,000 દઈશું, 5,000 દઈશું, ક્યાં દીધા બાટલાની અંદર દેખાડે modi સાહેબ. અમે એટલું કહેવા માંગીએ છીએ.
હવે rajkotની ટીમ આવી પહોંચી છે rajkotના ભંડારિયા ગામે. વાત કરીએ અહીંયાના લોકો સાથે અને જાણીએ તેમના શું મતો છે, તેમના શું વિચારો છે અને તેમની શું સમસ્યાઓ છે. શું નામ છે તમારું અને તમે શું કરો છો?
સનાભાઈ માધાભાઈ સોરા.
ખેતીના પાકના સારા ભાવ મળી રહે છે?
ખેતીના ભાવ બહુ સારા જ મળે છે. પછી તો વેરાયટી ઉપર આધાર હોય, નબળી ક્વોલિટી હોય એ પ્રમાણે. બાકી તો ખેતીમાં અત્યારે ભાવ સારા દોઢા જ થઈ ગયા છે. અત્યારે બમણા ન કહી ગઈ પણ દોઢા ભાવ તો છે જ.
તો શું અપેક્ષાઓ આશાઓ રાખશો સરકાર પાસેથી?
સરકાર પાસે આ વિકાસના કામો બહુ સારા જ થાય છે, એમાં કાંઈ ઘટે જ નહીં. પાણીનું પાઇપલાઇન એ પણ ચાલુ છે, જે ડેમમાં પાણી નાખવાનું છે ને એ પાઇપલાઇનનું કામ પણ ચાલુ છે અને થોડો ટાઈમમાં આવી જાય. અને modi સરકાર કહે એ તો થાય જ છે, એમાં કાંઈ ઘટે જ નહીં.
લાઇટ પાણીને લઈને કઈ સમસ્યાઓ છે ખેતીમાં?
ફૂલે ફૂલ પાવર અમારે 24 કલાક 8 કલાક ખેતીમાં મળે છે, ગામડામાં 24 કલાક મળે છે. પાવરનું કામ હાઈ ક્લાસ છે, કાંઈ ઘટે નહીં.
શું નામ છે તમારું અને તમે શું કરો છો?
મનજીભાઈ સગપરિયા. હા, ઇલેક્ટ્રિક કામ કરું છું ને દુકાને લઉં છું.
મોંઘવારી કેવીક નડે છે?
ના, મોંઘવારી નડતરરૂપ નથી એટલી બધી, સમય પ્રમાણે છે.
શું લાગે છે, કઈ સરકાર આવશે?
સરકાર bjpની.
bjp સિવાય નહીં આવે.
તમને કઈ સરકાર ગમે છે?
મને bjp જ, bjp જ.
બીજેપીમાં કોણ?
બીજે નરેન્દ્ર modi સાહેબ, પરસોત્તમભાઈ રૂપાલા, modi સાહેબને લગતા ગમે એ બધા.
કયા કાર્યો ગમે છે તમને ભાજપના?
108 સુવિધા ગમે છે. પછી આ અમૃતમ કાર્ડ છે જે એ છે, આ 66 કેવી વીજળી છે, જ્યોતિગ્રામ છે, બધી.
સરકાર જે જે યોજનાઓ બહાર પાડે છે એનો પૂરેપૂરો લાભ જનતાને મળે છે?
જનતાને મળે છે. અમુક જનતા જાગૃત ન હોય તો નથી મળતો, બાકી મળે જ છે. જાગૃત જનતા ઉપર આધાર રાખે.
તો એને લઈને સરકારે કંઈ કાર્યો કરવા જોઈએ કે જે જાગૃત?
હા, વધારે જાહેરાત કરવી જોઈએ ને પંચાયત, ગ્રામ પંચાયત સુધી પહોંચે એવું કરવું પડે એમ.
બીજું શું કહેશો?
બીજું કાંઈ નહીં, આ સરકાર આવે તો વધારે સારું ને વિકાસના કામ વધારે થાય.